ઉધના પોલીસના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈને મળેલી બાતમીના આધારે પીએસઆઈ એચ જે મચ્છર અને સ્ટાફે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગ ગેટની બહાર રોડ ઉપરથી રૂપિયા એક લાખ ચોતેર હજારની મત્તાના ચૌદ કિલો સાહીઠ ગ્રામ ગાંજાના જથ્થા સાથે જી મિટુજી લોકનાથ પાત્રા અને કે રવિન્દ્ર નારાસિંહ પાત્રાને ઝડપી પાડી તેમની પાસેથી ગાંજો ઉપરાંત રૂપિયા વીસ હજારની મત્તાના બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા એક હજાર એકસો, આધાર કાર્ડ અને બે રેલવે ટિકિટ સાથે ઝડપી લીધા હતા. પોલીસે તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ સુરતમાં મજૂરી કામ કરે છે, પણ છેલ્લા કેટલાક સમયથી વતનમાં બકરી ચરાવવાનું કામ કરતા હતા. તેમને સુરતમાં ગાંજો પહોંચાડવા માટે એક ટ્રીપના વ્યક્તિ દીઠ રૂપિયા દસ હજાર આપવાનું કહેતા તેઓ ગંજામના કોદલાના બાબુલા પાસેથી ગાંજો લઈ સુરતમાં ભેસ્તાનમાં રહેતા મૂળ કોદલાના ભેરુગાવાડી ગામના કાલુને આપવા પૂરી ગાંધીધામ ટ્રેનમાં સુરત આવવા નીકળ્યા હતા. ટ્રેનને ઉધના સ્ટોપેજ ન હતું, પણ સિગ્નલ નહીં મળતા ટ્રેન ઉધના રેલવે સ્ટેશને ઊભી રહેતા બંને ઉતરી ગયા હતા. ઉધના પોલીસે તેમની વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી ગાંજો મંગાવનાર ભેસ્તાનના કાલુ અને મોકલનાર ગંજામના બાબુલાને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલે ઉધના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારી અરવિંદભાઈને માહિતી મળેલ કે ઉધના રેલવે સ્ટેશનની બહાર પાર્કિંગની જે એરિયા છે એની બહારે જાહેર રોડ ઉપર કોઈ જગ્યાએ ગાંજાનું હેરાફેરી થનાર છે. આ બાબતને લઈ અને પોલીસે ત્યાં રેડ કરી હતી. આ દરમિયાન પોલીસને બે વ્યક્તિઓ જી મિટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, તે બંને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ રેલવે સ્ટેશનથી માલ પોતાનો આ ગાંજો લઈ અને પસાર થતા હતા. એ દરમિયાન પોલીસે તેઓને પકડ્યા હતા. તેઓ પાસેથી આશરે ચૌદ કિલો જેટલો ગાંજો મળ્યો છે. એની અંદાજિત કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર થાય છે. આ ઉપરાંત એમની પાસેથી રોકડ રકમ, મોબાઈલ વગેરે મળી અને એક લાખ સાઠ હજારની આસપાસનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં જે બે બંને વ્યક્તિઓ છે તેઓ ગંજામ ઓરિસ્સાથી આ ગાંજાનો જથ્થો લઈને આવ્યા હતા અને અહીંયા કાલુ નામના કોઈ વ્યક્તિને આ જથ્થો આપનાર હોવાની માહિતી પોલીસને મળી છે. પોલીસે આ લોકો બંનેના ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગેલ છે, જેને આધારે અમે વધુ તપાસ કરી શકીશું કે ખરેખર કોને આપનાર હતો અને ક્યાંથી માલ લાવ્યો હતો. આ બાબતની ઊંડાણપૂર્વક અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. જે બંને આરોપીઓ છે એ લોકોનો કયો કયો ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસી રહ્યા છીએ. આ ઉપરાંત એમાંથી અગાઉ કોઈ આ લોકોએ કેટલી વાર આ રીતના ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પ્રતિબંધિત પદાર્થોની હેરફેર કરેલ છે કે કેમ એ પણ અમે તપાસી રહ્યા છીએ.
અત્યારે જે માહિતી છે એ મુજબ એ કાલુ નામના કોઈ વ્યક્તિને અહીંયા આ ગાંજાનો માલ આપનાર હતા. અમે કાલુની પણ તપાસ કરી રહ્યા છીએ. કાલુ ક્યાં રહેનાર, ક્યાં રહે છે, મૂળ ક્યાંનો છે, એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અને એક બાબુલા કરીને છે કે જેની પાસેથી માલ મંગાવ્યો છે એવી ઇન્ટ્રોગેશનમાં પ્રાઇમરી માહિતી મળી છે. આજે ફર્ધર પોલીસ કસ્ટડી મળશે એના આધારે અમે નક્કી કરી શકીશું કે એમાંથી ખરેખર કોની પાસેથી માલ લાવ્યો હતો, જે ત્યાંથી લાવ્યો હતો, તો ત્યાં જઈને પણ અમારે તપાસ કરવાની રહેશે.